શું નામ છે ભાઈ તમારું?
દાનુભાઈ કિકર.
શું કાર્યક્રમ હતો આજનો તમારા ભમર ગામમાં?
કાર્યક્રમમાં ગામમાં બધા સમક્ષ ભેગા થયા છે અને આ જે પેકેટ આપ્યું છે એ પેકેટ સરકારે જે જાહેર કર્યું છે એ પેકેટને અમે ગણતરી કરી તો વીઘાના અત્યારે પાલાના 6000 રૂપિયા છે અને આ વીઘે 3500 રૂપિયા થાય છે. અમારે લેણું માફ કરવાનું છે,
લેણું માફ ન થાય તો હું રણનીતિ?
તો અહીંયા રણનીતિમાં કોઈ રાજકીય કોઈ નેતા પક્ષ કોઈ આવશે કાર્ય છે તો એના ગામમાં કરવા દઈશું નહીં.
શું નામ છે તમારું?
જીલુભાઈ ભૂકણ.
શું કાર્યક્રમ હતો આજનો?
આજે બધા ગામના ભેગા થયા છે કે ભાઈ આ સરકારે જાહેર કરેલી છે બરોબર સહાય પેકેજ માટે, પણ બરાબર કાંઈ બધી પેકેજ આપ્યું પણ કોઈ નારાજ છે બધા ગામના લોકો, બરાબર, એના માટે ભેગા થયા છે.
તો આગામી રણનીતિ શું છે તમારી?
આગામી અમને જો ન આપે તો અમે જો કોઈ પણ ને ચૂંટણી લડવા માટે ગામમાં કોઈને પ્રવેશ કરવા દેશું નહીં, કોઈ મતદાન કરશું નહીં.